હેલો દોસ્તો, રામ રામ સીતારામ, કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે. જો મારે નિહાળી જવાનું ટાણું થઈ ગયું તો એવું નિહાળી જાય.
જય માતાજી, જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર.
હાલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારના કામકાજ બધા હાલે. આયુષ વયોગો ભણ્યા, એ અમારે કુટી પાડે નાખવાનું હે, તે અમે નાખવા જતા હતા. તમે કીધું હાલો વીડિયો પણ ચાલુ કરતા જઈએ, તે વિડીયાની શરૂઆત કરી દઈએ. અને આ ઝાડવું એવું અસલનું હે, હું મારી પુરિયાની વાડીએથી લેવી હતી, દેહી મામાની વાડીએથી, એટલું અસલનું હે રૂપાનું, બહુ જ અસલનું વધે, પણ જરાક ત્રાહું વધ્યું. અને હું આગળ બેઠી બેઠી હગાની કા મેં કહું હગા રાવણો પ્રગતિને પંથે હે તો હોય. ને આકોરનો એ ધનેભાઈ પાયો હરખો કરી લીધો તો ધૂળીને પાથરે ને વીણા ઉપર કાંકરી નાખે ને કામ ચાલુ કરવાનું હે, પણ આ તો પહેલાં પછી કરીએ અને પહેલાં તબેલાનું કરીએ. બધાય ઝાડવા હે ને હાવ ઓલા થેગા કે કે આ વંડાનું કામ ઉપાડ્યું ને તે આ પાયો ગોરાવ્યો ને એમાં ઓલું થેગું, તે બહુ પાણી હરખું ભરાતું ને ચાલતું ને તે હું આગળ જ બેઠી બેઠી વિચાર કરતી હતી કે હે હે ને વંડો થઈ જાય ને એટલે આકોને પડખે કાતરી ગોઠવે અને પછી હે ને ઓલું કરીએ કે આમાં હરખું ગોઈડ કરે ને પછી રેડ પીવરાવ્યું ને તે પાછા હરખા થઈ જાય. ને રિયો જો શિકારમાં નીકળે પડ્યો. ભાઈ, કામ તમારું કહેવાનું હે? રામ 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 દાયરાની. તો ભાઈ અમારે રામ રામ કરે, પણ એને હે ને કેમેરા હાંભુ બોલતા હરમ આવે, તો મને કહે હું કેમેરા હાંભુ બોલી નહીં કે. મેં કીધું વાંધો નહીં, કેમેરા હાંભુ ન બોલ તો કંઈ નહીં. ને જે આ બધું વાયર સોયર ને જે બાકી છે ને આજ અડધી કલાક અમે લેટ હાલીએ. ને તબેલામાં કાલે ધનેભાઈ ગમાણ્યુંમાં તરું નાખ્યું અને આ બધુંય કર્યું. ને હજે એક આપણી ઘરમાં પણ નવી વસ્તુ આવી હતી, એનું ઓપનિંગ ત્યાં હાંજીને હાંજી અમારથી રહેવાનું નહીં ને તે કરે નાખ્યું. ને ફોનમાં બેટરી નહોતી, પછી વીડિયો હાંજી નહોતો લીધો. હે વટાણે આગળ થોડોક વીડિયો ફ્રી થાય હું ને એટલે લીહું. ને જો આ તરું હે ને એ નાખી દીધું હતું કાલે ધનેભાઈ, એવામાં આજ કદાચ પ્લાસ્ટર કરીએ. ને બારોબાર વાળી ભીહુંની હું સાઈડના પૂરા નાખેવી હતી એ પણ ખાય. અને આની બધાય ધમસકર ઉપાડી હે, વાહિંદા કર્યું. આજ મશીને પણ બારોબાર કાઢવાનું હે. ને ઓલી પાડીને દાણ મૂકવું નથી, મેં કહ્યું દાણ મૂકે દાણી. જરાક વીડિયો હોય પણ થોડુંક ઇગ્નોર કરજો.
ને આ હે ને ઓલા ઘઉંની કટકી નીકળી હોય ને એની દરે અને પછી ખવડાવી દઈએ ભીહુની. હમા કરાવ્યા હતા ને એમાંથી કટકી નીકળી હતી, એ કટકી નાખે અને ઓલા દરવામાં નાખી દીધી હતી, તે દરે નાખી અને આપણે ઓલી ભી હિંગડું કાઢી લીધું હતી. મેણી રિયાની ફૂલ ટાઈમ પાસ થઈ ગયો, એટલે અસુટીમાં જામ્યો રહીએ હમું કરવામાં. હે એમાં દાણ કે ને ખાલી હે બધાય, તો પાડાની ને ગાયને એને નાખવું પડી છે, તો જ્યારે પછી આગળ નાખી દઈએ, નિરણ કરીને પછી નાખ્યું. ને આણી પણ દાણ મૂકીએ બધાયને, ગાયુંની બેયની દાણ મૂકવાનું હોય ને આ ભગતની પણ દાણ મૂકવાનું હોય, બધાયની દાણ મૂકવાનું જ હોય. ને એની જો ને હારી પેટ એમાંય પણ તરું પાછું નાખીએ. એટલે ફેરે હે ને હાથીથી નાખ્યું હતું ને તે એટલું સારું નહોતું થયું, આજ ફેર મિક્સરથી નાખીએ ને તે સારું થઈ જશે. મિક્સરથી નાખે ને તો જ રહેવા દઈએ, નકર આ ભીહું રહેવા ન દઈએ. એટલે મિક્સરથી એમ નાખ્યું આજુ ફેરે. અને સાયકલ જરાક વધારે મોટી થાય હાંકવામાં. તો જો બપોરના ઠામ વિસરે, ઓયમાં હા વિસોરિયા ઉપડે ના તે દુનિયાના, અને એવી લૂ અને એવો તડકો હે, પણ પરવારવાનો વારો તો નતો આવ્યો. હજે જો ઠામ વિસરે લીધા, હજે હંજવારી કાઢવાની હે ને પછી વારે કંઈક મૂક મેળ ગઈ ઘડીક વાર ધડકી કરી હું તો ત્યાં હાન થઈ જાય. અને આપણું હે ને ન્યૂ ફેમિલી મેમ્બર કે તો એ કહેવાય એવું હે, એટલે ફ્રીજ આવે ગયું અને નવું નથી લીધું, સેકન્ડમાં જ લીધું કે કે નવું તો હે ને આગળ એમાં પ્લાસ્ટર ને લાદ્યું નથી થયા ને એટલે નવું ન લીધું. અને ઓલું મારું હું તું એ વધારે ઓલું થઈ ગયું હતું અને નાનું પડતું હતું, એટલે પછી આ ઝીણકું જ લઈ લીધું. ઝીણકું હું હતું નથી, મોટું લઈ લીધું કે કે ઝીણકામ બહુ જ ની તાણ પડતી હતી ને હામતું નહોતું ને, એટલે પછી આ થોડુંક લાઇટ વહી ગઈ હટાણતા, આ બંધ કે કરી લાગે કરીને. હા, આ ઘેરની લાઇટ ઘરની હે ને એ બંધ કરી, એટલે આ સેકન્ડમાં થોડુંક લીધું, થોડુંક વાપરેલું હતું. અને નવું તો લઈએ ને તો લેવાય એવું હતું, પણ નવું હે ને આગળ લઈએ તો જે પ્લાસ્ટર ને લાદ્યું ને એ બધું કરવાનું હતું, તમ કે થોડાક બે ત્રણ વર્ષ નીકળી જાય ને એટલું ટાઈમ પર લઈ લઈએ. એટલે પછી આ સેકન્ડમાં લીધું અને સારું હે ફ્રીજ ના, અને નવા જેવું છે. રોગ આપણે ખાલી ખોટો દેખાવ કરવો કે મેં નવું ફ્રીજ લીધું, ના ના મેં નવું નથી લીધું, જૂનું જ લીધું. અને થોડુંક મારું હતું એ બગડે ગયું હતું કે મારું હતું એને દસ બાર વર્ષ થઈ ગયા હતા, એટલે ઝાઝા વર્ષ થઈ ગયા હતા ને એટલે પછી એ બગડ્યું હતું, એટલે પછી આ લઈ લીધું. અને આ પણ સારું છે અને ડબલ ડોરનું હે, આમાં ફ્રોઝન પણ અલગ આવે છે ને કે અમારા ટાયાનું હોય ને એટલે ખાવાનું વધારે હોય, તે હામતું નહીં, ઓલું તો એવડું હતું નાનું મારું હતું એ, એટલે આ ડબલ ડોરનું લીધું તે હામે પણ વધારે જાય અને પડ્યું પણ રહે, એટલે એવું હે. તો એક આ આ નવીનમાં થયું કાલે, હમણાં ખબર નહોતી, મૂકવા આવ્યા ને તાર મારા દીકરાને ખબર પડી ને કે કાકો અને બાપો લઈને આવ્યો ને ત્યારે જ ખબર પડી ને કે નહોતા ખબર કે ફ્રીજ લેવાનું હે, એટલે તારતા કાલે કઈ બોલ્યા નતા, નકર કે.
જો ભેહોન પાણી કરવાનું અને ખીલા ફેરવવાનું હાલે. આ બાર વાળાનું રૂપાઈ ધમાર નાખીએ તો અટાણ વાહા જતા હોય જરાક નિરાશ થાય નહીં. આપણી ગરમી થાય ઈ થાય ઢોરની.
મોમાં મારો.
મોમાં એને બહુ ગમે આવે. હાલે ધમાર
ઈ તો ઈ ખાય.
એ રખડવા ચડે છે.
હાલો મમ્મી,
ખીલે જવા દે. હાલે એ રહ્યો ઈ. હાય હાય.
જોવો ઓથી આ તો હે ને આજે આવ્યા હતા ને થોડાક દી છે એની પરવાર નહોતી ને તે આજે આવ્યા હતા ફ્રી હતા તે આખું ખાતર સડાવે ગા ભેગું ખાતર ને ધૂળ ને બધું ભેગું મિક્સ થઈ ગયું. અને મમ્મી ઢોરની પાણી કરે ને બગલા ઈરું ખાવા હાટું આવે. અને આ તો પાણી આ પાણી તાની જોતું હતું કાલે જ મમ્મી નાખ્યું. હા અસલના ફૂલડા ખીલા. થોડોક ટાઈમ હે ને વાન હતું સામે ને એટલે આ નાખતા હતા. આજ તો પછી પાછું આખું ભેગું કરી નાખ્યું તો આને આ પાછું ઠલવાતું જાહે. ને આ વાય હે વાય તો જવાનું વેર નથી આવતું. કી બીજ ભાગવું ભાગવું કરે
બે બહુ ભાગું ભાગું કરે. હા ઓલું આ મશીન હાલે ને તો ભાગું ભાગું કરે. કિનો ગોલો થાંભલો
એ વાય જાય.
કોઈરો રખડવા આઈ નો
આ ફૂલ લેતા જાઓ.
ઘરની હે ને પાણી ઓલું આવે જ્યાં તાર ઉપર માટી પલરી ને વરસાદ આવ્યો હોય ને સુગંધ આવ્યો આવે ને એવો સુગંધ આવે. જ્યાં આની એમાં થાય હરખી રે.
આની પગમાં ઓલું થયું.
એને પગમાં છે ને લગાડ્યું.
હેજો તો વિડીયો હું હે ને લીધા રાખીને તો વિડીયો લાંબો થઈ જાય, તો પછી આ સાથે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.